નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે વેધર ઇન્ફોર્મેશન અથવા તો વરસાદની આગાહી વિશે જાણીએ તો કે ગુજરાતના મેઘરાજાએ બરાબર બેટિંગ કર્યા બાદ વરસાદનું જોર ઘટ્યું છે. આવી સ્થિતિમાં ચોમાસાને લઈને મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે. ચોમાસાની ધરી ગુજરાતની નજીક આવી ગઈ છે. આપણે જે અગાઉના વિડીયોમાં પણ આપણે આગાહી કરી હતી કે નવથી દસ તારીખની અંદર ચોમાસું ત્રીજી સિસ્ટમ સક્રિય થાય તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો તેની સાથે સાથે વાત કરીએ તો કે દક્ષિણ ગુજરાતથી ઉત્તર કેરળ સુધી ઓફશોર ટ્રફ જે જ્યારે ઉત્તર પૂર્વ રાજસ્થાનમાં સાયક્લોની સર્ક્યુલેશન અને મહારાષ્ટ્રમાં શિયર ઝોન જોવા મળે છે. આટલું જ નહીં, ઉત્તર પૂર્વ અસમમાં સાયક્લોની સર્ક્યુલેશન છે અને સાથે જ બંગાળની ખાડીમાં પણ સાયક્લોનનું સર્ક્યુલેશન છે. આ આવાની સાથે સાથે ગુજરાતમાં નવથી દસ તારીખની અંદર સારો એવો વરસાદ થઈ શકે. વાત કરીએ તો કે ચોમાસાની ધરી નજીક આવતા ગુજરાતમાં વરસાદનું જોર વધી શકે છે. ચોમાસાની ધરી સામાન્ય રીતે પૂર્વથી પશ્ચિમમાં બંગાળની ખાડી સુધી વિસ્તરેલી છે. ધરીની આસપાસ હવાનું દબાણ સર્જાયેલું હોય છે, જેના પરિણામે સ્વરૂપે આ ધરી જ્યાં જ્યાં હોય ત્યાં ચોમાસાની તીવ્રતા સક્રિય બને તેવી પૂરેપૂરી સંભાવના અથવા તો શક્યતા રહેલી છે. જો ચોમાસાની ધરી ગુજરાતથી દૂર ગઈ તો વરસાદનું પ્રમાણ ઘટશે અને જો ચોમાસાની ધરી જે ગુજરાતની નજીક આવશે તો છપ્પડ ફાડ વરસાદ થઈ શકે છે તેવી પૂરેપૂરી શક્યતા આપણે જે વિન્ડી એપ્લિકેશન દ્વારા આપણે જાણવા મળે છે. ત્યાર પછી ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો કે જ્યારે આ ધરીને પૂર્વનો છેડો દક્ષિણ તરફ આવે છે ત્યારે ભારતના મોટાભાગના વિસ્તારોમાં સારો વરસાદ થાય છે. જ્યારે આ ધરી ઉત્તર તરફ ગતિ કરે છે ત્યારે દેશમાં વરસાદ નબળો પડે છે. જોકે આ સમયગાળો હિમા હિમાલયની તળેટીમાં વરસાદ થવાના કારણે અસમમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. ત્યાર પછી વાત કરીએ તો કે ઉપરાંત દક્ષિણ ગુજરાતની અંદર ઉત્તર કેરળ સુધી એક ઓફશોર ટ્રફ જે જેના કારણે મહારાષ્ટ્રમાં મુંબઈ સહિત ઠેર ઠેર ધોધમાર વરસાદ વરસ્યો છે. આ સાથે ઓફશોર ટ્રફ દક્ષિણ ગુજરાતમાં પણ મેઘમહેર કરી શકે છે. એટલું જ નહીં, દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં આઠ આઠ ઇંચ જેટલો વરસાદ પણ વરસવાની શક્યતા રહેલી છે. ઉપરાંત રાજસ્થાનમાં સર્જાયેલી સાયક્લોન સર્ક્યુલેશનના કારણે ગુજરાતમાં વરસાદ સારો એવો થઈ શકે છે. વાત કરીએ તો કે બંગાળની ખાડીમાં ઉદ્વેલ સાયક્લોની સર્ક્યુલેશન જો ગુજરાત તરફ ગતિ કરશે તો એક બે દિવસમાં ગુજરાતમાં સારો વરસાદ થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આપણે જે અગાઉના વિડીયોમાં પણ સારી એવી આગાહી કરી હતી કે નવથી દસ તારીખની અંદર આપણે જે ત્રીજી સિસ્ટમ સારી એવી સક્રિય થશે, તો હાલ જે વિન્ડી એપ્લિકેશન દ્વારા આપણને જાણવા મળ્યું છે કે ધરી જે ગુજરાતની અંદર ગુજરાત તરફ વધી રહી છે. જો ધરી આપણી ગુજરાત નજીક આવે તો સારો એવો વરસાદ અને ધોધમાર અથવા તો છપ્પડ ફાર વરસાદ થઈ શકે છે તેવી પૂરેપૂરી શક્યતા આપણે વિન્ડી એપ્લિકેશન દ્વારા આગાહી કરેલી છે. તો ખેડૂત મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો? જો સારો જ લાગ્યો હોય તો લાઇક કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.